બોટાદમાં સંતો આવ્યા ને એક વખત તે રોજ શિવલાલભાઈની પૂજાના દર્શન કરવા જાય. પૂજા કરે ને ત્યારે આપણે મેં કાલ કીધું હતું ઉત્તિષ્ઠ તિષ્ઠ મંત્ર બોલીએ ને એટલે આપણી પૂજામાં મહારાજ પધારે. એટલે પૂજામાં બોલાય નહીં. ઘણાય બોલતા હોય, વાતું કરતા હોય, ઘણાય બેનું તો પૂજા કરતા કરતા પૂજા પાથી હોય ને છોકરા નિશાળનું ટાણું થાય તૈયાર કરીને રિક્ષા આવી હોય ને દરવાજે એને મૂકવા જાય રિક્ષા, પછી પાછ આવીને પાછ પૂજા કરવા મળે. એટલે આવું બધું આપણે શીખવાનું. વહેલા ઉઠીને કરી લઈએ, ઘરવાળાને વહેલા કંઈક નોકરી ધંધે જવું હોય તો એનું બધું કહી દે, એને વળાવી દે, પછી પૂજા કરવા બેસે. પણ પૂજા કરતા કરતા બોલાય નહીં, કારણ કે મહારાજ આવ્યા હોય. પૂજા કરતા કરતા ઊંઘાય નહીં. એવું તો જો કે કોઈ ટેવ નહીં, જાજી પૂજા કરો તો ઊંઘાય. એટલે પૂજામાં તો મહારાજ પ્રત્યક્ષ આવે છે, ભાવ રાખો મહારાજ આવીને બેઠા છે. આપણે મહારાજ હારે જાણે ખાનગી વાતો કરતા હોય ને એવા એવા એકતાર થઈ જવાનું. બે સંતો દર્શન કરવા આવે, એક દી શિવલાલભાઈ પૂજામાં કંઈક બોલ્યા. કોઈ પેઢીએથી માણસ આવ્યો કે ભાઈ કંઈક વેપાર હશે મોટો હાલતો હોય ને મોટાને તો પૂજા કરતા કરતા આવ્યા રૂમ, પૂજાની રૂમમાં કીધું કે આનું આ કેમ કરવું? એટલે શિવલાલભાઈથી બોલાઈ ગયું કે આનું આમ કરજો, આ વસ્તુ આને દેજો. એટલે પૂજામાંથી મહારાજ વૈયા ગયા. મહારાજ વૈયા ગયા પણ ફોટા તેમને જ હોય, આપણે ફોટા આમ મૂક્યા હોય ને, એટલે સંતો દંડવત કરીને વૈયા ગયા. શિવલાલભાઈ પૂછ્યું બેહો બેહો સ્વામી, કે રોજ મારી પૂજા પૂરી થાય ત્યાં સુધી તમે બેસો છો અને પછી જાઓ છો ને આજ કેમ? ત્યારે સંતોએ કીધું કે તમે બોટાદના નવલખા શેઠિયા ફગાદોશી દીકરા એટલે કાંઈ નથી દર્શન કરવા આવતા, તમારી પૂજામાં આવાહન કરો ત્યાં પ્રત્યક્ષ મહારાજ આવે કે મહારાજને એમ ભાળીએ છીએ કે મહારાજ બેઠા અમે દર્શન કરીએ, પૂજાનું વિસર્જન કરીને ઘંટડી વગાડો તે મહારાજ અદૃશ્ય થાય એટલે વયા જાય. અને આજ તમે બોલ્યા ને પૂજામાં બોલાય નહીં, તે બોલે તમારા નોકર હારે વાત કરી, એટલે પૂજામાં મહારાજ વૈયા ગયા. એટલે હવે અમારે શું કોમ બેહવું જોઈએ તમારે, અમે હાલતા થઈ ગયા. એટલે આ શિવલાલભાઈએ નિયમ લીધું કે મારું પૂજાનું બારણું બંધ કરવાનું, ત્યાં એક નોકરને બેસાડી રાખવાનો, ગમે એવું ઘરમાં ઊંધું સધું થઈ જાય ને પેઢીમાં ઊંધું સૂધું થઈ જાય, પણ હું પૂજા કરું ત્યાં સુધી મને કોઈએ બોલાવવાનો નહીં. તે પૂજા કરતા હતા ને બે બિલાડા બાંધ્યા કે મણ એક ઘીનું કુંડલું ઊંધું વળી ગયું પડ્યું, આમ પાસે જ પડ્યું, પેટલી ઉપરથી ઊંધું પડ્યું. એ પૂજા કરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ, સામું ન જોઈને ઘી ઢોળાવા દીધું, નકર ધોડીને ઊભું કરે તો અડધું અડધું રહે ને. પછી ભગાદોશી ઠપકો દેવા મળ્યા કે ભલા શિવલાલ આવી કેવી તારી પૂજા?
ઘી એટલું બધું બિલાડા બાંધ્યા ને કુંડલું ને ધક્કો લાગ્યો તે ઢોળાઈ ગયું. એ કે બાપુજી મારો નિયમ છે, તમારું ગમે તે ઢોળે ને ઊંધું વળદાતું હોય ને તો મારી પૂજામાંથી મારે બોલો ને ભલે ને તમારે ઘી ઢોળાઈ ગયું. એટલે આવી અભેશી દરબાર મેંગણીના અભેશી દરબાર તો પેલા એવા શિકાર કરતા હતા અને ધાડું પાડું ને આ તો બહુ આમ પાપી હતા અને બંદૂકની ગોળીએ કેટલાય જીવોને મારી નાખે, પરમાટી ખાય, દારૂ પીવે. અને ગોપાળાનંદ સ્વામીનો યોગ થયો ને ભગત થયા તે સાંભળો, 6 કલાકનું ધ્યાન. કેટલું? 6 કલાક સુધી રોજ એને એક પલોઠીએ બેસવા. 6 કલાક ધ્યાનમાં આવા મોટા અભેશી દરબાર બેસતા હતા અને કોઈથી એને વતાવાય નહીં, અખંડ મૂર્તિધારી બેસતા. ત્યારે મોટું રજવાડું હોય ને એના રાજાના માણસો આવ્યા, કઈ કર ભરવાનો હોય, રજવાડાનું કઈ કામ હોય ત્યારે ગામધણી દરબારને બોલાવે. આ ગામધણી દરબાર હતા અભેસિંહજી. અને મોટા રજવાડાના માણસો આવ્યા કે બોલાવો અભેસિંહને. અભેસિંહ બરોબર ધ્યાનમાં બેઠેલા, એટલે માણસોએ કીધું કે બાપુ ધ્યાનમાં છે, અત્યારે નહીં આવે. એટલે તરત જ એને દંડ કર્યો, 500 રૂપિયાનો દંડ. અમે બોલાવ્યા ને કેમ ન આવ્યા? જેમ દાદા ખાચરનું નાનું રજવાડું કહેવાય, પણ ભાવનગરનું પાછું જેમ મોટું રજવાડું કહેવાય ને એમ. પછી બીજી કલાક કેડે બીજી વખત તો એ ન આવ્યા તો ફરીને 500 રૂપિયાનો દંડ. ત્રીજી વખત બોલાવ્યા. એમ કલાકે કલાકે એના માણસો એને બોલાવીને 500 500 રૂપિયા વધારતા દંડ કરે. 6 કલાકનું ધ્યાન પૂરું થયું ત્યાં તો 3000 રૂપિયાનો દંડ થઈ ગયો. એટલે બાપુ ધ્યાનમાંથી ઊભા થયા એટલે તરત એના માણસોએ વાત કરી કે બાપુ, કે મોટા રજવાડાથી એના બધા સિપાહીઓ આવ્યા છે અને કોઈ પણ પ્રસંગે તમને બોલાવે છે. પેલા ગરાસનું બધું બહુ ચાલતું ને, બાપુ પૂજાને કપડે એમને એમ આવ્યા તરત રૂપિયા 3000 લઈને કે માફ કરજો તમે મને બોલાવ્યો, પણ મારા ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનું હું ધ્યાન કરતો અને મારે 6 કલાક ધ્યાન કરવું એવું નિયમ હતું, પણ મારથી અવાણું નહીં. અને તે 500 500 રૂપિયા કલાકે કલાકે દંડ કર્યો, એટલે હું મોડો પડ્યો, એટલે આ 3000 રૂપિયા દંડના, અને હવે જે કાંઈ મારે જેવું કામ હોય તે મને ફરમાવો. ત્યારે એનો મોટો જે અમલદાર આવ્યો હતો એ રજવાડાનો, એણે કીધું કે શાબાશ, ગામધણી દરબાર બાપુ થઈને તમે 6 કલાક સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું ધ્યાન કરો છો, એ આજ તમારા પૈસા પાછા ને જે કામ કરવા આવ્યા હતા ને ફટ સહી કરી દીધી કે જાઓ, હવે કાંઈ તમને દંડય કરવાનો નથી. અને એના માણસોને કહી દીધું કે આવા ભગવાનના ભક્તો હોય અને આવી રીતે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા હોય ને તો એનો દંડ બંડ આપણે કરાય નહીં, પગે લગાય. લ્યો, ભગવાનના ભક્ત હતા તો બધું માફ થયું. આવા આવા ઘણાય ભગવાનના ભક્તો હતા, પણ એ મૂર્તિને પ્રતાપે.